નમસ્તે, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. હું છું વંદના અને તમારું બધાનું સ્વાગત છે મારી હોસ્પિટલ એટલે કે મારી ચેનલમાં, જ્યાં હું કરું છું પોસ્ટમોર્ટમ. પોસ્ટમોર્ટમ એટલે કે જે પણ આપણે ઓનલાઈન પરચેસ કરીએ છીએ એ વસ્તુનું હું અહીંયા કરું છું બારીકાઈથી નિરીક્ષણ. એટલા માટે હું કહું છું એને કે પોસ્ટમોર્ટમ. આ છે મારી હોસ્પિટલને જ્યાં આપણે કરીએ છીએ પોસ્ટમોર્ટમ. તો સાથે મળીને કરીશું પ્રોડક્ટનું પોસ્ટમોર્ટમ. આજની જે પ્રોડક્ટનું પોસ્ટમોર્ટમ કરવા જઈ રહ્યા છે એ તો તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે મેં નવરાત્રિ કલેક્શન મંગાવ્યું છે, એ પણ નાની બાળકીઓ માટેનું, જે તમારી 8 સાલની બાળકીઓ સુધી કામ લાગશે એવા વસ્તુઓ મેં મંગાવી છે. તો જે મેં મારી દીકરી માટે મંગાવી છે એનું હું આજે પોસ્ટમોર્ટમ કરીશ. તો વધારે વાત નહીં કરું ને આપણે વિડીયો તરફ આગળ જઈએ. એ પહેલાં તમે મારી ચેનલમાં નવા આવ્યા હો, પહેલી વાર જોતા હો મને, તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને હિટ કરજો અને સાથમાં ઓલનું ઓપ્શન આવશે એને ટીક કરી દેજો, જેથી કરીને મારા જે પણ નવા વિડીયો આવે એનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આવી જ રીતે મને સપોર્ટ કરજો અને તમારા રિલેટિવ્સમાં પણ આ વિડીયો શેર કરજો, ભૂલતા નહીં. આ મારો ત્રીજો વિડીયો છે ગુજરાતીમાં. આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એ પણ તમને મળી જશે આ જ ચેનલ પર હિન્દીમાં આનો રિવ્યૂ. તો ચલો વધારે વાત નથી કરતા, આપણે આપણા વિડીયો તરફ આગળ વધીએ. ફર્સ્ટ જે મેં પ્રોડક્ટ મંગાવી છે એ છે લહેંગા અને ચોલી. મારી દીકરી હજી નાની છે, 2 વર્ષ હજી હવે પૂરા થશે, એમાં 2 મહિના બાકી છે. માટે મેં જે એમના માટે કપડાં મંગાવ્યા છે એ 18થી 24 મહિનાની વચ્ચેના મંગાવ્યા છે, પણ અમુકમાં એ સાઇઝ નથી એટલે મેં 1થી 2 વર્ષની વચ્ચેના મંગાવ્યા છે. પણ એની હાઇટ અને બોડી એટલી છે નહીં, માટે એને થોડાક લંબાઈમાં લાંબા બી થાય છે અને એને અમુક કપડાં તો એને પહેર્યા જ નથી. એને મેં કીધું આપણે વિડીયો ઉતારીએ તો થોડી ઘણી સ્ટાઇલ મારવા માટે એને થોડા વિડીયો ઉતાર્યા, બાકી તો નહીં જ. તો એ તમને જેટલા પણ વિડીયો ઉતારે છે એ તમને અહીંયા મળી જશે ટ્રાયોન તરીકે, પણ જોઈ લેજો. એટલે તો પહેલો આપણે જે લહેંગા અને ચોલી છે એ કંઈક સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં જ છે. એનું બ્લાઉઝ પહેલાં જોઈએ. એનું આ જે ચોલી છે એ આવી છે, ઉપર તમને અહીંયા કંઈ ટાઈ કરવા માટે દોરી આપેલી છે. અને આ જે આપણે કહીએ બ્રોકેટનું મટીરિયલ, યાની કે એટલે કે બનારસી સિલ્ક જેવું મટીરિયલ આવે એ છે, ને પર્પલ કલરનું વધારે આમાં કામ છે. અને પાછળથી તમને એની જે બ્લાઉઝની પેટર્ન છે એ આવી કંઈક મળી જાય છે દોરીવાળી, જે મારી દીકરીને એટલી શૂટ કરતી હતી. એનો વિડીયો અહીંયા હું જરૂર મૂકીશ. એને બ્લાઉઝ પહેર્યું છે પણ એને નીચે જે આ ચણિયું આવે ચણિયા ચોળીનો એ પહેર્યો નથી, પણ એ પણ હું તમને અહીંયા જરૂર બતાવીશ. જોજો, બહુ જ સારું લાગે છે આ. અને આમ આ બ્લાઉઝ છે અને બ્લાઉઝની અંદર આ જે લાઇનિંગ આપી છે, જે અસ્તર આપ્યું છે એ પ્યોર કોટન મટીરિયલનું છે. હવે એનો ચણિયો જોઈ લઈએ તો પ્યોર આપણે આ જે ક્રીમ કલરનો જે ચણિયો આવે એ આપણે સાઉથ ઇન્ડિયનને જ યાદ અપાવે. તો ક્રીમ કલરનો ચણિયો છે અને નીચે આ જે બોર્ડર આપી છે, એટલે કે આ લેસની બોર્ડર છે, એ પર્પલ કલરની છે, જે એનો લુક જ બદલી નાખે છે. અને અંદર તમને અહીંયા કને જે પાન સ્ટાઇલમાં દેખાય છે ગોલ્ડન ગોલ્ડન કલરનું, એ કપડાની અંદર જ છે, તો એ બહુ સરસ લાગે છે. અને આમાં તમને ઇલાસ્ટિક મળે છે, નાડું નહીં આવે, અહીંયા કને દોરી ટાઈ કરવાની નહીં આવે, આ ખાલી શો માટે જ છે. અને એનો ઘેર તમે જુઓ, બહુ જ મસ્ત ફ્લેર આપેલો છે, ઘેરાવો બહુ સારો છે. અને સૌથી બેસ્ટ વાત કે આની અંદર તમને જે લાઇનિંગ મળે છે એ કોટન મટીરિયલમાં મળે છે, તો મારી માટે બહુ જ કમ્ફર્ટેબલ છે મારી દીકરી માટે, જે આ સાલ તો ચાલશે અને આવતી સાલ પણ ચાલશે, કેમ કે એને લેન્થ વાઇઝ મોટી છે. આ બધાના લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમને થોડુંક બી ગમે અને તમારે જોવું હોય તો તમે લિંકથી જોઈ શકો છો. સેમ પિક્ચરમાં દેખાય છે એવું ને એવું તમને અહીંયા મળે છે. આમાં દુપટ્ટો મળતો નથી. મેં મોસ્ટલી મારી છોકરી નાની છે એટલા માટે મેં દુપટ્ટા વગરના જ લીધા છે, કેમ કે એ લોકો એમની જે નાની એમના જેટલી એજના હોય એમને દુપટ્ટો લઈને ફરવું એ ના ચાલે. આપણે હવે તો દુપટ્ટો આપણે પણ યુઝ નથી કરતા, કુર્તીને પેન્ટ જ પહેરીએ છીએ, સાથે દુપટ્ટા હોતો જ નથી. એટલે બાળકીઓમાં મેં થોડું ઓછું કરી દીધું. હવે બીજો જે લઈએ છીએ આપણે, જે ચણીયાચોળી લીધી છે મેં બીજી, એનામાં તો દુપટ્ટો તમને સાથે મળે છે. હવે નવરાત્રિ આવે તો આપણે કલેક્શન તો જોઈએ જ, આપણા બાળકો માટે તો બ્લેક કલર ના હોય એવું કોઈ દિવસ બને જ નહીં. એટલા માટે આ વખતે મેં એની આ પહેલી વખતની નવરાત્રિ તો લાસ્ટ ટાઈમ ગઈ ત્યારે તો હજી વરસની પણ નથી થઈ, પણ આ બીજી વખત એનું પહેલી આ નવરાત્રિ છે તો એના માટે મેં થોડોક બ્લેક કલર વધારે પ્રિફર કર્યો કે એક બ્લેક કલરની હોય તો એમાં બાળક આપણું બહુ સારું રૂપાળું લાગે. તો આ એની ચોલી છે, બ્લાઉઝ છે, કંઈક આવું છે. હા, અને આગળ કંઈક વી નેક જેવી પેટર્ન છે. અને આ જે મટીરિયલ છે બ્લાઉઝનું એ સિલ્ક જેવું મટીરિયલ છે અને અંદર આવી કંઈક અલગ અલગ બધા જાતની ડિઝાઇન આપેલી છે. પાછળથી બ્લાઉઝની ડિઝાઇન પહેલાં જે બ્લાઉઝ જોયું આપણું એના જેવું જ દોરીવાળું જ બધું વર્ક આપેલું છે, જેથી નાના બાળકોને તો આ લુક બહુ સારું લાગે. અને અંદરનું જે મટીરિયલ છે એ કોટન ને સિલ્ક જે મિક્સ આવે એ ટાઈપનું મટીરિયલ છે. પહેરવામાં મજા દેશે, ખરાબ નહીં થાય અને છોકરાઓને ચૂભશે, જે આમ ખંજવાળ આવે ને ચૂભે ને એવું નહીં થાય.
પછી આપણે એનો ચણિયો જોઈએ. ચણિયો પૂરો બ્લેક કલરમાં છે. બ્લાઉઝ તો થોડું ઓરેન્જ ને એવું છે, પણ આ ચણિયો જે છે એ પૂરો બ્લેક કલરમાં છે અને પ્લેન છે. અને આનું જે મટીરિયલ છે ને એ બ્રોકેટ જેવું કાપડ આવે ને આપણું, એનું જ એ જ મટીરિયલ છે. અને એના ઉપર અહીંયા કને આ જે બેલ્ટ આપેલો છે, એટલે દોરી ટાઈ કરવાની છે. આમાં ઇલાસ્ટિક આપેલી નથી, એટલે તમારે દોરી બાંધવી પડશે. અને દોરીમાં આવી રીતે બે લટકણ આપ્યા છે. અને અંદર જે લાઇનિંગ છે એ ક્રેપ મટીરિયલમાં લાઇનિંગ તમને મળી જશે. લાઇનિંગ પૂરે સુધી છે અને દેખાવે કંઈક આવો લાગે છે. અને નીચે એનો ઘેર પણ સારો એવો છે. અને આની સાથે આપને મળે છે એક દુપટ્ટો, 1 મીટરનો દુપટ્ટો છે અને એ પણ નેટ ઉપર છે અને એનામાં પણ ડિઝાઇન છે. લાસ્ટમાં આવી રીતે આટલા આટલા ઝીણા ઝીણા જે ચૂંટલી ચૂંટલી લઈને એક ઝીણી ઝીણી લાઇનિંગ બનાવી છે અને એના ઉપર ગોટાપટ્ટીની જે ડિટેલિંગ કરવામાં આવી છે, તો આનો લુક બહુ સારો લાગે છે. જે 3 કે 4 વર્ષની છોકરીઓ હોય, દીકરીઓ હોય, એ પહેરશે તો બહુ સારું લાગશે. અને સૌથી મેઇન વાત કે આની પ્રાઇસ મેં જે ચૂકવ્યા છે એ 350 રૂપિયા જ ચૂકવ્યા છે, કેમ કે એ વખતે મારા MEESHOમાં કોઈન પણ હતા અને સેલ પણ ચાલતો હતો, એટલે હવે એની પ્રાઇસ લગભગ વધીને 350થી 380 થઈ ગઈ છે. જે હશે તમે જોઈ લેજો, બહુ 400 નથી, 380 સુધી છે. જે હશે તમને અહીંયા પ્રાઇસ એક્ઝેક્ટ અત્યારે જે ચાલશે એ અહીંયા બતાવી દઈશ. નેક્સ્ટ જે ચણીયાચોળી લીધી છે એ છે પ્યોર સાઉથ ઇન્ડિયન વાઇબ આપે ને એવી છે. એ કંઈક આવી છે. આ એનો લહેંગો છે, એટલે ચણિયો છે, અને આ એની ચોલી છે જે કંઈક આવી છે. પણ મને આમાં એક વસ્તુ ઓછી ગમી કે મેં અહીંયા તમે પિક્ચર જોજો, પર્પલ કલર બતાવ્યો હતો, પણ આવ્યો અહીંયા મરૂન જેવો, ગાજર જેવો કંઈક કલર આવ્યો છે. પણ આ બી સારો લાગે છે. મેં એક્સચેન્જ કરવામાં નાખ્યું, પણ આમાં કલર ઓપ્શન અવેલેબલ નહોતું, તો મારે રિટર્ન કરી દેવું પડતું હતું. એટલે પણ મેં રિટર્ન ના કર્યું, મને આ પણ ગમે છે એટલે મેં રાખી લીધું છે. હવે આની આપણે બ્લાઉઝની વાત કરીએ તો કંઈક આવું છે. અને તમે આનો વિડીયો ફૂલ જોશો, મારી દીકરીએ પહેર્યો છે. એ ગરબા બી ગાય છે અને ગરબા ગીત બી ગાય છે આમાં, અને એને જોઈને મને બહુ આનંદ થાય છે. એ વિડીયો હું જરૂર અહીંયા મૂકીશ, તમે જોજો. આ એને એટલી કમ્ફર્ટેબલ લાગે છે અને મસ્ત લાગે છે. આગળ કંઈક બ્લાઉઝ આવું છે અને આ ગોલ્ડન ગોલ્ડન જે છે એ સ્ટીચ કરે, એટલે ટાંક્યા નથી પણ અંદરથી લોક મારે ને એ ટાઈપના લોક મારેલા છે આ મોતીને, તો એ હલશે નહીં બિલકુલ. અને એની સ્લીવ કંઈક આવી છે અને સ્લીવમાં અહીંયા લેસ લગાવેલી છે ગોલ્ડન કલરની. અને પાછળ તમને આમાં હુક મળી જશે એને બંધ કરવા માટે. અને સૌથી મોટી વાત એ મને આની બહુ ગમી, એ સૌથી મોટી વાત કે આનામાં મટીરિયલ જે છે આપ્યું છે લાઇનિંગનું, એ કોટન મટીરિયલ છે અને આમાં તમને માર્જિન પણ મળી જાય છે. માર્જિનથી તમે કેવું કે આ વર્ષે પહેરાવો, તમારી દીકરી માટે લો, તો એ નેક્સ્ટ વર્ષ એટલે કે આવતા વર્ષે પણ આ તમને ચાલશે, કારણ કે એનામાં માર્જિન વધારે આપેલું છે. તો મને આ વધારે ગમ્યું કે તમે તમારી દીકરી માટે આ વર્ષ માટે નહીં પણ આવતા વર્ષ માટે પણ આ પરચેસ કરી શકો છો. અને આ એને લહેંગો છે, એટલે ચણિયો છે, જે એટલો મસ્ત લાગે છે ને મને તો બહુ જ ગમી. તો આ તો હું તો તમને હાઈલી રેકમેન્ડ કરીશ કે તમે આ લેજો જ. આગળ કંઈક આવી છે, પ્લેન છે અને આમાં પણ તમારે દોરી જ ટાઈ કરવાની છે. અને અહીંયા કન તમને આવી રીતે લટકણ આપેલા છે બ્લાઉઝના કલરના જ. અને અહીંયા પણ તમને આ ગોલ્ડન કલરના જે બ્લાઉઝમાં મોતી જે લોક કરેલા છે એ જ મોતી અહીંયા ચણિયામાં પણ લોક કરેલા છે. અને આનો ઘેરાવો પણ મસ્ત માપનો છે કે તમારા દીકરીઓને સારું લાગે. જોઈ લેજો, અહીંયા મારી દીકરીને લાગે છે. અને અહીંયા કને જે આ જે કર્યું છે એ ચૂંટલી ચૂંટલી લઈને કરેલું છે, પ્લેટેડ પ્લેટ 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 કરીને અહીંયા કને આખો ચણિયો કર્યો છે. તો એનું લુક આખું બહુ જ સારું લાગે છે, આખું બદલાઈ જાય છે લુક. અને નીચે અહીંયા કને ગોલ્ડન કલરનું થોડોક ગોલ્ડન એ કાપડની અંદર જ આવેલું છે, જે પ્યોર આપણે સાઉથ ઇન્ડિયનના જે મૂવીમાં જોઈએ એ જ ટાઈપનું છે. અને સૌથી મસ્ત વાત એ છે કે આ જે ચણિયો છે એની અંદર તમને પ્યોર એટલે પ્યોર કોટન મટીરિયલ મળી જશે લાઇનિંગમાં. તો આ લેવું હોય તો જરૂર લેજો. આ 650ની કંઈક પેર છે, જે મને પ્રાઇઝની અકોર્ડિંગ બહુ જ ગમી છે અને 8 વર્ષના બાળકી સુધી તમને મળી જશે. જો તમને લેવી હોય તો જરૂર લેજો. અને લાસ્ટ હું તમને બતાવીશ, એના માટે મેં એક જોડી કપડાં લીધા છે, ટોપ એન્ડ બોટમ. બહુ સરસ છે, પણ મને આનું મટીરિયલ ઓછું પસંદ આવ્યું, કેમ કે આની અંદર તમને લાઇનિંગ મળશે નહીં. એટલે હું તમને એવું નહીં કહું કે તમે આ પરચેસ કરો. મને કમ્ફર્ટેબલ ના લાગ્યું એટલે હું તમને ના કહું છું. ફ્લાવર પ્રિન્ટ આપેલી છે આખામાં અને સ્લીવમાં કંઈક આવું લવંડર કલર આવશે અને પાછળ અહીંયા ચેન મળી જશે તમને. અને એની લેન્થ પણ સારી છે, બધું કમ્પ્લીટ છે. પણ આના અંદર એક વસ્તુ એ કે લાઇનિંગ જે અહીંયા આટલી જ આપેલી છે, એ લાઇનિંગ પણ ક્રેપ મટીરિયલ બી નહીં, કંઈક અજીબ ટાઈપનું મટીરિયલ છે, જે મારી દીકરીને કમ્ફર્ટેબલ ના રહ્યું. થોડી વારમાં એને ગરમી થવા માંડી ગઈ, એટલે મને થોડું એ ઓછું બેઠું. અને અહીંયા કન આ જે છે એ પૂરું પ્લેન છે, કોઈ લાઇનિંગ વગરનું. અને નીચે તમને જે શોર્ટ્સ મળે છે કમ્ફર્ટેબલ શોર્ટ્સ છે. શોર્ટ્સનું મટીરિયલ સારું છે અને એમાં પણ તમને અહીંયા બેલ્ટ બાંધવા માટે આપેલું છે કે બેલ્ટ તમે બાંધી શકો. આની પ્રાઇસ 200ની આજુબાજુ છે. પ્રાઇસની અકોર્ડિંગ સરસ છે, પણ મટીરિયલ વાઇઝ મને થોડું ઓછું બેઠું. છતાં પણ જો તમને લેવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ હતો આજનો મારો વિડીયો. વિડીયો સારો લાગે, થોડોક બી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મારી ઇન્સ્ટા આઈડી Patelvandanaofficial પર મને ફોલો કરજો. ફરી મળીશું.